Hello friends, welcome back to my channel. Friends, eyebrow ઘરે પ્રેક્ટિસ કઈ રીતે કરી શકાય એના વિડીયો મેં અપલોડ કર્યો હતો. એ વિડીયોમાં મારે કમેન્ટ આવી હતી કે આકાર કઈ રીતે આપી શકાય. તો ફ્રેન્ડ, આજે હું તમને આકાર આપતા શીખવાડીશ ઘરે બેઠા, એ પણ કઈ રીતે તમારે ઘરે બેઠા આકાર આપતા શીખવાનું છે. તો તમારે શું કરવાનું છે, તમારો જે પગ છે તે લેવાનો છે અને તમારા પગમાં તમે જોશો તો હેર તો હશે, તે કોઈ પણ વ્યક્તિના પગમાં હેર તો હોય જ છે. તો તમારા પગ લેવાનો છે, પગમાં જે હેર હોય છે ને તે લેવાના છે. તો પણ કઈ રીતે લેવાનો છે, પહેલાં તો આકાર આપવાનો છે. જેવી રીતે આપણે આઇબ્રોનો શેપ હોય છે એ રીતે આપણે આઈબ્રોનો આકાર આપવાનો છે. તો આ જાણે કે આટલું છે, જો હું તમને દેખાડું છું, દેખાય છે ને? હા, હું સહેજ ઝૂમ કરી નાખું એટલે તમને દેખાય. હવે આવી રીતે આકાર દેવાનો, આવી રીતે આકાર આપી અને પછી આમ આકાર આપવાનો. દેખાણું ફ્રેન્ડ? તો આ રીતે તમારા પગમાં છે ને તમારે આવી રીતે આકાર આપી દેવાનો છે. હવે ફ્રેન્ડ શું કરવાનું કે તમારે દોરો લેવાનો છે અને આ જે હેર દેખાય છે ને, જો આ જે હેર દેખાય છે ને એની અંદરથી જ તમારે હેર લેવાના છે, બહારથી એક પણ હેર આવવો જોઈએ નહીં. આ જે અંદર છે એ જ હેર આવવા જોઈએ. જો આની અંદર જે હેર છે ને એ જ હેર આવવા જોઈએ. મારું વેક્સિંગ કરેલું છે એટલે જેવા જોઈએ પ્રોપર હેર નથી. બાકી તમારે વેક્સિંગ કરેલું ન હોય તો તમે આ રીતે સરસ રીતે હેર લઈ શકો છો. મારે વેક્સિંગ કરેલું છે એટલે પ્રોપર તરીકે હેર નથી આવેલા. તો હું તમને શીખવાડવા માટે મારા પગ ઉપર જ તે હું ટ્રાય કરું છું. તમે પણ તમારા પગ ઉપર ટ્રાય કરી શકો છો, કારણ કે બીજાના પગ ઉપર આપણે કરી ન શકીએ. કોઈ બી પોતા આપણી પ્રેક્ટિસ માટે કોઈ બીજાના પગ કોઈ આપે નહીં, સિવાય કે હસબન્ડ સિવાય. હસબન્ડ તમને આપશે. તો તમારે શું કરવાનું છે, જો એક એક પહેલાં તો તમારે પાવડર એપ્લાય કરી નાખવાનો, મસ્ટ પાવડર એપ્લાય કરવાનો, જેનાથી તમને ખેંચાય ઓછું, કારણ કે જ્યારે આપણે લઈએ છીએ ને એટલે ખેંચાય છે વધારે. તો આ રીતે તમારે લગાડી નાખવાનું, જો પાવડર લગાડી નાખવાનું અને પછી ધીમે ધીમે એક એક હેર લેવાની કોશિશ કરવાની. અંદરથી જ હેર લેવાનો, જો અંદર છે તો અહીંથી જ એક હેર લેવાનો. જો જો અંદર છે એ બધા હેર આવી ગયા છે. હવે આ સાઈડને હું તમને દેખાડું.
તમે મારો દોરાની સ્ટાઇલ જોતા હશો કે કઈ રીતે બદલાતો જાય છે. જો ફ્રેન્ડ, એકદમ કમ્પ્લીટલી અંદરથી જે હેર હતા ને એ બધા આવી ગયા છે. આ દેખાય છે ને હેર, એ બહાર હેર છે, યાની કે જે આપણે શેપ આપેલો છે એની અંદર નથી, બહાર છે. એટલે તમારે અંદર જે હેર હોય છે ને તેની અંદરથી તમારે હેર લેવાના છે, બહારની સાઈડથી તમારે હેર નથી લેવાના. આ રીતના અંદરથી તમે હેર લેશો તો તમને આકાર આપતા આવડી જશે. તો ફ્રેન્ડ, આટલી માહિતી તમને થોડીક પણ જો હેલ્પફુલ લાગી હોય તો પ્લીઝ લાઇક શેર જરૂર કરજો, ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરજો. અત્યારની માટે બાય બાય.